નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન જે આપણું મિશન લઈને ચાલીએ છીએ એમાં એક આ વખતે નક્ષત્ર આધારિત ખેતી જે પલકેશભાઈ દર મહિને આપણને સજેશન ને ગાઈડ આપતા હોય છે, તારીખો આપતા હોય છે, તો એના શું પરિણામો મળે છે, એના પરિણામો માટે થઈને અહીંયા આપણે બેન આપણી સાથે ઉપસ્થિત છે, એમનો પરિચય લઈશું અને એમને આ નક્ષત્ર આધારિત ખેતીની તારીખો ફોલો કરી અને એમને જાતે પોતાના ખેતરમાં અનુભવ કર્યો છે, તો શું એમનો અનુભવ રહ્યો એના વિશે વાત કરીશું. બેન, આપનો પરિચય આપો.
મારું નામ પ્રવીણાબેન મુનિયા છે અને હું નક્ષત્ર આધારિત ખેતી પલકેશભાઈના કહેવાથી કરી છે અને મને બહુ ફાયદો રહ્યો છે.
બરાબર, તો કયા કયા પાકની અંદર તમે આ તારીખોને ફોલો કરી છે?
મેં મગના પાકમાં, અડદ અને તલના પાકમાં કર્યું છે.
બરાબર, તો એમાં તમને ઉત્પાદનમાં અને રોગ જીવાતમાં શું ફાયદો જોવા મળ્યો?
એક પણ માં રોગ જીવાત નહોતો અને ફાયદો બહુ છે, સારું એવું ઉત્પાદન પણ મળ્યું છે.
બરાબર, તો જે તારીખો આપી એમાં તમે વાવેતર કર્યું, તો એની અંદર તમારે સ્પ્રે લેવાની જરૂર ના પડી અને ઉત્પાદન સારું મળ્યું.
હા, એમાં જ વાવે. કશું જ નહીં, કશું કરવા.
આવું શક્ય છે ખરું?
શક્ય છે ને?
તમે જાતે અનુભવ્યું? તો બીજા જે આપણે ગુજરાતના અલગ અલગ ખેડૂત ભાઈઓ છે એમને પણ આ બેનની જે વાત છે એ તમારા સુધી પહોંચાડવા વિડીયો અમે અહીંયા બનાવ્યો છે.
હા.
તો ખરેખર તમે પણ નક્ષત્ર આધારિત ખેતીની અંદર જે તારીખો આપવામાં આવે તમે જાતે જ અનુભવ કરો, એ તારીખો દરમિયાન તમે વાવેતર કરો અને ખરેખર તમે પણ અનુભવશો કે ખરેખર આ અદ્ભુત છે કે જે બિલકુલ, અને ઉત્પાદન પણ સારું મળે છે, ઓછા ખર્ચે વધુ ખેતી પાક પાકે એ માટેની જે આ વાત છે એ અમે આખા ગુજરાતમાં આ વાત સ્પ્રેડ કરીશું.
કશું નાખવાની જરૂર નથી પડી તો પણ. હમ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.